છત્તીસગઢના બીજાપુરમાં સુરક્ષા દળોએ એન્કાઉન્ટરમાં 12 નક્સલીઓને ઠાર માર્યા. આ ઘટના બીજાપુરના રાષ્ટ્રીય ઉદ્યાન હેઠળ આવતા જંગલોમાં થઈ હતી. બસ્તર પોલીસના જણાવ્યા અનુસાર એન્કાઉન્ટરમાં 12 નક્સલીઓ માર્યા ગયા છે. હાલમાં સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન ચાલુ છે. કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુરે શનિવારે સવારે પત્ની સાથે સંગમમાં સ્નાન કર્યું હતું. તેમણે કહ્યું, માતા ગંગાની પવિત્ર ભૂમિ પ્રયાગરાજમાં મહાકુંભના શુભ અવસર પર માતા યમુના અને માતા સરસ્વતીના દિવ્ય પ્રવાહોના સંગમ પર પરિવાર સાથે પવિત્ર સ્નાન કર્યું, પૂજા કરી અને દરેકના કલ્યાણ માટે પ્રાર્થના કરી. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા પ્રયાગરાજ પહોંચ્યા હતા. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવે મહાકુંભમાં પહોંચીને પવિત્ર સ્નાન કર્યું હતું. દિલ્હી વિધાનસભા ચૂંટણી 2025માં આમ આદમી પાર્ટીની હાર બાદ દિલ્હીના મુખ્યમંત્રી આતિશી માર્લેનાએ આજે ઉપરાજ્યપાલ વીકે સક્સેનાને મળ્યા બાદ પોતાનું રાજીનામું સોંપ્યું છે. આતિશીના રાજીનામા પછી ઉપરાજ્યપાલે દિલ્હી વિધાનસભા ભંગ કરવાનું જાહેરનામું બહાર પાડ્યું હતું. ગયા વર્ષે 21 સપ્ટેમ્બરે અરવિંદ કેજરીવાલે મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યા બાદ આતિશીએ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. જો કે તેમનો કાર્યકાળ ફક્ત 4.5 મહિના જ ચાલ્યો. આતિશી દિલ્હીના ત્રીજા મહિલા મુખ્યમંત્રી બન્યા. તેમના પહેલા ભાજપના દિગ્ગજ નેતા સુષ્મા સ્વરાજ અને દિગ્ગજ કોંગ્રેસ નેતા શીલા દીક્ષિતે 15 વર્ષ સુધી દિલ્હી પર શાસન કર્યું હતું.